શું મિત્રો તમને પણ આવી રીતનો મેસેજ આવેલો છે? તો મિત્રો તમારા માટે ખાસ ફાયદાની વાત છે, કારણ કે યુટ્યુબે આ એક નવું અપડેટ આપેલું છે અને જો એમાં પણ તમારી યુટ્યુબ ચેનલની અંદર આવી રીતનો મેસેજ આવેલો હોય તો તમારા માટે ખૂબ જ ફાયદાની વાત છે. એટલે આ વિડીયો તમે ખાસ ધ્યાનથી સાંભળજો, છેલ્લે સુધી જોજો, તો તમને ખ્યાલ આવી જશે કે હવે તમારી યુટ્યુબ ચેનલમાં તમારે શું કરવું, બરાબર? તો ટૂંકમાં મિત્રો અત્યારે હું તમને કહી દઉં કે આ મેસેજ તમને શું કહેવા માગે છે એ તમને હું ટૂંકમાં કહી દઉં, પછી આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી પણ વાત કરશું. તો મિત્રો ટૂંકમાં આ વિડીયો તમને એવું કહેવા માગે છે કે હવે તમારી આ યુટ્યુબ ચેનલ, બરાબર, પ્રોપરલી કમ્પ્લીટલી ચાલે છે અને હવે જે તમારા વિડીયોની અંદર જે જાહેરાત બતાવે છે એ જાહેરાત બતાવનારી જે કંપની છે, બરાબર, એ તમારી પાસેથી કોઈ એવી પરમિશન માગે છે કે જેથી કરી તમે જે પ્રકારના વિડીયો અપલોડ કરો છો, બરાબર, એ પ્રકારના વિડીયો તમારી યુટ્યુબ ચેનલની અંદર જાહેરાત બતાવનારી કંપની બતાવી શકે, બરાબર? તો હવે તમારે આ મેસેજ આવ્યા પછી તમારે હવે શું કરવું એ ખાસ ધ્યાનથી સાંભળજો. પહેલાં આપણે વાયટી સ્ટુડિયોની અંદર હું તમને બતાવી દઉં. મિત્રો તમારા વાયટી સ્ટુડિયોની અંદર આવી રીતનો કંઈક મેસેજ આવેલો હશે, stand out for earning opportunity, બરાબર? અર્નિંગ ઓપોર્ચ્યુનિટી એટલે આપણને એક ખબર પડે કે ભાઈ અર્નિંગ એટલે આપણી ચેનલ હવે કમાણી માટે કંઈક યોગ્ય અથવા તો લાયક બની હશે. તો હવે વિસ્તારથી આપણે આ મેસેજ વિશે માહિતી જોઈ લઈએ કે આ મેસેજ શું કહેવા માગે છે અને આપણે હવે શું કરવું. તો મિત્રો સૌપ્રથમ તો તમારે તમારા મોબાઈલની અંદર કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર તમારી ચેનલનું ડેશબોર્ડ ઓપન કરવાનું છે. ગૂગલમાં જઈ અથવા ક્રોમમાં જઈ તમારે લખવાનું છે studio.youtube.com, બરાબર? અને ઓપન કરી તમારે તમારી ચેનલનું ડેશબોર્ડ ઓપન કરવાનું છે. હું તમને બતાવી દઉં કે કેવી રીતે આપણે શું કરવું. મિત્રો આવી રીતે તમારે તમારા મોબાઈલમાં તમારી યુટ્યુબ ચેનલનું ડેશબોર્ડ ઓપન કરી લેવાનું છે, બરાબર? અને ડેશબોર્ડ ઓપન થઈ જાય ત્યારબાદ આવી રીતે ખૂણામાં તમને એક સેટિંગનું બટન બતાવે છે, બરાબર? આવી રીતે એક સેટિંગનું બટન બતાવતું હશે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી ચેનલના સેટિંગ ઓપન થઈ જશે અને એ સેટિંગની અંદર તમને ચેનલ નામનું એક ઓપ્શન બતાવતું હશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર? હવે એની ઉપર ક્લિક કરશો એટલે બાજુમાં તમને બતાવે છે એડવાન્સ સેટિંગ, બરાબર? એ એડવાન્સ સેટિંગની ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. હવે એડવાન્સ સેટિંગની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક ઇનસાઇડ શેરિંગ નામનું એક બટન બતાવશે, બરાબર? આવી રીતે સ્ક્રોલ કરી તમારે નીચે જોઈ લેવાનું છે. હવે ઇનસાઇડ શેરિંગ નામનું જે બટન છે ને એને તમારે ઓન કરી લેવાનું છે, બરાબર? હવે એ ઓન કરશો એટલે શું ફાયદો થશે કે જે જાહેરાત ચલાવનારી જે કંપની છે, બરાબર, એને તમારી કોઈ ચિંતા જેવી વાત નથી. તમારી જે કહેવાય ને કે પરમિશન જે એલાવ માગે છે, જે થર્ડ પાર્ટી જે જાહેરાત ચલાવનારી જે કંપની છે એ તમારા પાસેથી પરમિશન માગે છે કે હવે તમે તમારી ચેનલ કમાણી માટે વધુ આકર્ષક બને એના માટે અમે તમારી ચેનલ ઉપર જાહેરાત તમારા વિડીયો પ્રમાણે જાહેરાત ચલાવશું, તો એના માટે તમે અમને પરમિશન આપો, બરાબર? આ મેસેજ તમને એવું કહેવા માગે છે. ટૂંકમાં મિત્રો એટલું તમે સમજો કે તમારી ચેનલ કમ્પ્લીટલી ચાલતી હોય ને તો જ તમારા મોબાઈલની અંદર આવેલો આ એક મેસેજ તમને આવેલો હશે, એટલે તમારે એ પરમિશન તમારે એલો આપવાની છે. ખાસ મિત્રો ધ્યાનથી સાંભળજો કે જો તમારા ડેશબોર્ડની અંદર એ ઇનસાઇડ નામનું બટન ન બતાવે, બરાબર, તો શું કરવું? તો એને લગતો પણ આપણે એક અલગથી વિડીયો બનાવેલો છે. એ વિડીયોને પણ તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર સર્ચ કરી અને તમારે જોઈ લેવાનો છે. ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ એડવાન્સ સેટિંગની અંદર અમે જઈને ચેક કર્યું તો અમને ઇનસાઇડ શેરિંગ નામનું બટન બતાવતું નથી. તો હવે એ પ્રમાણેનું ઓપ્શન જો તમને પણ ન બતાવતું હોય તો શું કરવું અને શું નહીં, બરાબર, એના માટેનો આપણે એક અલગથી એક વિડીયો બનાવેલો છે, એ પણ તમે ખાસ ધ્યાનથી સાંભળજો. મિત્રો યુટ્યુબે આપણે બધા જાણીએ છીએ તેમ નવી પોલિસી જાહેર કરેલી છે અને એ પ્રમાણેનો આ એક નવો મેસેજ છે. આ મેસેજ મિત્રો જે જે યુટ્યુબર છે, જે નવા યુટ્યુબર છે એમના માટે ખાસ મહત્ત્વનો છે અને આ મેસેજ ત્યારે જ આવેલો હોય કે જ્યારે યુટ્યુબ ચેનલ તમારી કમ્પ્લીટલી ચાલતી હોય. તો ટૂંકમાં હવે તમે સમજી ગયા હશો કે આ મેસેજ તમને શું કહેવા માગે છે. હજી એકવાર તમને કહી દઉં કે આ મેસેજ તમને એવું કહેવા માગે છે, તમારી પાસેથી પરમિશન માગે છે કે ભાઈ તમે અમને પરમિશન આપો તો અમે તમારી ચેનલમાં તમારા વિડીયોની પ્રમાણે એવી જાહેરાતો અમે ચલાવીએ, એટલે જેથી કરી તમને તમારી ચેનલમાં કમાણી માટેના વધુ બેનિફિટ તમને મળી શકે, બરાબર? આ મેસેજનું આવું કહેવું છે. એટલે મિત્રો હવે તમને સમજણ પડી ગઈ છે કે આ મેસેજ તમને શું કહેવા માગે છે. તો મિત્રો આ વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને તમારા મોબાઈલની અંદર જો આ એક તમને ઓપ્શન ઇનસાઇડ શેરિંગ નામનું જો ન બતાવે તો શું કરવું અને શું નહીં એ પણ તમારા માટે ખાસ ફાયદાની વાત છે. તો એ વિડીયો પણ ખાસ ધ્યાનથી તમારે જઈ અને જોઈ લેવો કે હવે શું કરવું અને શું નહીં. તો મિત્રો આપણે આ વિડીયોની અંદર જે મેસેજ જે હતો એ આ પ્રમાણેનું કહેવા માગે છે. બાકી તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપણી આ યુટ્યુબ ચેનલમાં કમેન્ટ બોક્સમાં તમે પ્રશ્ન પૂછજો કે હવે તમને જે ખબર ના પડી હોય એ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવજો, બરાબર? તો વિડીયો પસંદ તમને આવ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.